આયુર્વેદના આ બે મહાન ઋષિ ચરક અને વાગ્ભટ્ટે, આ બંને ઋષિ કહે છે કે જ્યારે કોઈ પણ કઠોળને અંકુરિત કરીને ખાવામાં આવે ત્યારે તેના ગુણ ગુરુવા, એટલે તે ખૂબ પચવામાં ભારી છે. આપણને બધાને ભ્રમ એ છે કે અંકુરિત અનાજ જે છે એ પચવામાં બીજા કરતાં વધારે હળવું છે. એટલે વર્તમાન સમયમાં આપણે જે કંઈ કઠોળને પલાળીને અંકુરિત કરીને ખાઈએ છીએ ત્યારે એ ક્યારેય પણ પચવામાં હળવા નથી, એ ખરેખર ખૂબ ભારી છે. તો જે લોકોના જીવનમાં ફિઝિકલ વર્ક નથી, જે લોકો ખૂબ મહેનત કરતા નથી, આવા લોકો માટે અંકુરિત અનાજ બિલકુલ સારું નથી, કારણ કે ગુરુવા તે પચવામાં ખૂબ ભારી છે, ખૂબ ગુરુ છે. આવું આયુર્વેદમાં ઋષિમુનિઓ સ્પષ્ટ કહે છે. બીજો એનો ગુણ છે શિંબી વૃક્ષ કષાય ચ, એટલે કે શિંબી ધાન્ય જે કે કઠોળ છે એને આપણે અંકુરિત કરીને ખાઈએ છીએ ત્યારે એ ભરપૂર પ્રમાણમાં ડ્રાય છે, લેશ માત્ર ઓઇલી નથી. ત્રીજો ગુણ આ સ્પ્રાઉટનો છે કોષ્ટ. કોષ્ટ એટલે શું? કે એ આપણા શરીરની અંદર મળ નિષ્કાસનની ક્રિયામાં વિઘ્નો પેદા કરે છે. કોષ્ટબદ્ધતા, કોન્સ્ટિપેશન, કબજિયાત જેવી સમસ્યાઓ અંકુરિત અનાજથી, સ્પ્રાઉટથી 100% થાય છે. ચોથો સૌથી મહત્વનો મુદ્દો વાત પ્રકોપ. અને આપણે ખાસ સમજવું જોઈએ કે જેટલી પણ બીમારી છે, મોટા ભાગની બીમારી એ વાત દોષની અંદર આવે છે. ઘણા લોકોને તુરંત એ પ્રશ્ન થાય, અમે તો વર્ષોથી સ્પ્રાઉટ ખાઈએ છીએ, તમે જે જે કહો છો અમને તેના કોઈ નુકસાન થતા નથી, પરંતુ આ બધા નુકસાન તરત નહીં થાય.